દર્દીઓના આરોગ્ય સાથે અને જીવન સાથે રમત રમી રહેલા કેટલાક હોસ્પિટલો અને કેટલીક ડોક્ટરોની અયોગ્ય ક્લિનિકો તેમજ કેટલાક લેભાગુ ડોક્ટરો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા પ્રમુખ સુરત નવસર્જન ટ્રસ્ટ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કેટલાક ભેંસના તબેલા છાપ ડોક્ટરોના ક્લિનિક અને હોસ્પિટલો કતલખાના બન્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. હેવાનને શરમાવતી કેટલીક હોસ્પિટલો અને પિશાચને લજવતા કેટલાક ડોક્ટરો વિરુદ્ધ કડક અને શિક્ષાત્મક કાર્યવાહીની જરૂર છે. હોસ્પિટલ અને સરકારી વિભાગોની સાંઠગાંઠથી ગરીબોની આયુષ્યમાન યોજના કાળા નાણાંનું માધ્યમ બની રહ્યું છે. છેલ્લા બે વર્ષમાં પીએમ જય યોજનામાં ગેરરીતિ કરનાર બાવીસ હોસ્પિટલોને સરકારે સસ્પેન્ડ અને એક હોસ્પિટલને બ્લેક લિસ્ટ કરી હતી, પરંતુ છ મહિનાની અંદર તમામ હોસ્પિટલો ચાલુ કરી દેવાઈ છે. સુરતમાં ઉધના, પાંડેસરા, લિંબાયત, ડીંડોલી, ઉન જેવા શ્રમિક વિસ્તારોમાં ઠેર ઠેર બોગસ ડોક્ટરોની ક્લિનિકનો રાફડો ફાટી નીકળ્યો છે, જે થકી લોકોના આરોગ્ય અને જીવન સાથે રમત રમાઈ રહી છે. આ સમગ્ર બાબતે નિયમો વિરુદ્ધ ચાલતા આ તબેલા છાપ ડોક્ટરોના ક્લિનિક વિરુદ્ધ અને તક ઝડપુ હોસ્પિટલો વિરુદ્ધ કડક અને શિક્ષાત્મક કાર્યવાહી કરવા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કતલખાના સ્વરૂપ બનેલી અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ વિરુદ્ધ તેમજ જવાબદાર કસાઈ ડોક્ટરો વિરુદ્ધ કડક કાર્યવાહી થવી જોઈએ. બે હજાર બાવીસમાં પણ આ જ ખ્યાતિ હોસ્પિટલની બેદરકારી અને મોડસ ઓપેરેન્ડી સામે આવી હતી, જેમાં એક દર્દીનું મોત નીપજ્યું હતું. જે તે સમયે પણ આ હોસ્પિટલ પર કડક કાર્યવાહીની જરૂર હતી, પરંતુ દર્દીઓ માટે કસાઈખાના સમાન બનેલી ખ્યાતિ હોસ્પિટલની હાઈકોર્ટની સિટિંગ જજ દ્વારા તેની તટસ્થ અને નિષ્પક્ષ તપાસ થવી જોઈએ.
યુસુફ પઠાણ, પ્રમુખ, સુરત નવસર્જન ટ્રસ્ટ. અમારી રજૂઆત એ છે કે હાલ સુરતની અંદર અને સમગ્ર ગુજરાતની અંદર ઠેર ઠેર બોગસ ડોક્ટરોના ક્લિનિક ઉભરાયા છે. તે લોકો પાસે અયોગ્ય છે, ડિગ્રીઓ નથી, તે છતાં પણ દર્દીઓની સારવાર કરી રહ્યા છે અને દર્દીઓના આયુષ્ય અને જીવન સાથે ચેડા કરી રહ્યા છે. અને કેટલીક હોસ્પિટલોની અંદર પણ પીએમ યોજ પીએમ જય યોજનામાં, આયુષ્યમાન કાર્ડ યોજનાની અંદર દર્દીઓ સાથે ખોટી રીતે એ લોકોના ઓપરેશન કરવામાં આવે છે અને સરકાર પાસેથી ખોટા પૈસા વસૂલવામાં આવે છે. અને હાલમાં એક સુરતની એક પ્રખ્યાત કિરણ હોસ્પિટલમાં આ રીતથી આવી હતી, તેને અત્યારે આયુષ્યમાન કાર્ડ યોજનામાંથી તેમને બરતરફ પણ કરવામાં આવી છે. અને ખાસ જે અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ છે તેની અંદર જે દર્દીઓ સાથે ચેડા થયા છે, એ લોકોનું મૃત્યુ થયું છે, એ હોસ્પિટલ અને બીજી સમગ્ર હોસ્પિટલો જે ગેરરીતિ કરી રહ્યા છે તે લોકો ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે અને સરકાર આવા લોકો આવી આવી જે હોસ્પિટલો છે તેના વિરુદ્ધ સિટિંગ જજ, હાઈકોર્ટના સિટિંગ જજ તેમના ઉપર તપાસ કરે અને એ લોકોને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે, તે માંગ સાથે અમે
ચાર દિવસ એક ચાર દિવસ પહેલા બી એક પાંડેસરામાં એક હોસ્પિટલ સીલ મારવામાં આવી.
એ હોસ્પિટલો અમારું એ જ છે કે અયોગ્ય છે જે હોસ્પિટલો છે, તો આમાં પણ એક અયોગ્ય ડોક્ટરો અયોગ્ય છે અને જે કંઈક બીજા જે ડોક્ટરો જે આને સંચાલકો હતા તે અમે છાપામાં વાંચ્યું કે તે લોકો કંઈ દારૂની હેરાફેરી અને પોલીસ ચોપડે ગુનાહિત ઇતિહાસમાં સંડોવાયેલા હતા. એટલે આવા લોકો હોસ્પિટલ કઈ રીતે ખોલી શકે? તેની અંદર દર્દીના મૃત્યુ થશે અને દર્દીઓના જે પણ પૈસા છે તેનો વ્યય થશે.